પાર્ટી હતી, એક નાનું ટેણિયું જઈને કે મમ્મીને કે મમ્મી મમ્મી તું જુઠ્ઠું બહુ બોલે છે. મમ્મી કે એક લાફો મારીશ ને તો મોઢું ફેરવી નાખીશ. હું કદાચ જુઠ્ઠું બોલી? કેમ મમ્મી તું કહે છે ને પરી આકાશમાં ઉડે? કે બેટા પરી આકાશમાં ઉડે કે તો આપણી કામવાળી કેમ નહીં ઉડતી? આપણી કામવાળી ક્યાં પરી છે? કે ના મમ્મી તું ગઈકાલ માસી જોડે 2 કલાક બહાર ગઈ હતી ને તો પપ્પા આપણી કામવાળીને કહે કે લી તું તો આજે કંઈ પરી જેવી લાગે. અને મમ્મી અમદાવાદની માથા ભારે. એમ કે એમ તારા બાપા એવું કહેતો હતો કે હા, તો કે કાલે એ ઉડશે, આજે કામ કરીને હિસાબ આલજો ને જો ઉડાડું બેટા. એટલે પરી તો કોઈ બી ઉડે, ઉડે જ આવડવું જોઈએ. અને આ પ્રોગ્રામ ચાલુ થયો ત્યારથી અત્યાર સુધી મેં એક બે વાર મોબાઈલ ફોનની ઘંટડીઓ વાગી. આ મોબાઈલ ફોન જ્યારથી આવ્યો છે ને સાહેબ, ત્યારથી પરણેલા પુરુષોની હાલત ખરાબ થઈ ગઈ. કારણ કે એની વાઈફ ફોન કરે ને તો એક જ સવાલ હોય, ક્યાં છો? અને આમાં તમે જૂઠું ના બોલી શકો. તમે કોઈક મંદિરમાં છો તો કે ઘંટ વગાડો, તમે કોઈ કાર ચલાવું છું તો કે ડિસ્ટર્બ ના કરતો, હોર્ન વગાડ પછી મૂકી દઈશ. હમણાં અમદાવાદમાં હસબન્ડ વાઈફને ઝઘડો થયો, પેલા વાઈફ એટલી બધી ગુસ્સામાં કે છૂટો મોબાઈલ એને વરને માર્યો. અને અત્યારનો આવો નાનો નહીં હો, નોકિયા ઓલ્ડ મોડલ 5110 750 ગ્રામનો પીસ છૂટો પેલાના લમણામાં આવ્યો, ઢીમણું થઈ ગયું આવડું. બોલો હું ભાભી આ શું કરો? મને કે તમે શાંતિ રાખો, અમારે ઇનકમિંગ ફ્રી છે. બોલો, ઇનકમિંગ ફ્રીનો લાભ લીધો. પણ હું જ્યાં મારા પ્રોગ્રામમાં આજે અહીંયા આપણે બેઠા છો, બહેનો કદાચ ક્યાં છે ખબર નથી, પેલી બાજુ હશે, પણ થોડા ફેમિલી જોક્સ બી છે મારી પાસે. અત્યાર સુધીના બધા ફેમિલી જોક્સ બી હતા. અહીંયા જેટલા બેઠા છે પરણેલા હશે, ઇન્ક્લુડિંગ my self. લગ્ન જીવન ગમે તેટલા વર્ષનું થયું, અહીંયા દરેક બેઠેલા પતિએ એની વાઈફના મોઢેથી આ એક વાક્ય મિનિમમ એકવાર સાંભળેલું હોય જ. તો કયું વાક્ય છે ખબર છે? તમારામાં સહેજ બુદ્ધિ નહીં. બોલે આપણને આવું કે? અને એ જ પાછી પડોશમાં જઈને શું કહે ખબર છે? તમારા ભાઈ તો બહુ ભોળા, બોલો બધા એમને છેતરી જ જાય. એટલે પણ છેતરી જાય ને છેતરણીની બોણી તારી બાએ કરી, તારી જોડે મને પરણાઈને તારી બા પહેલી છેતરી ગઈ. એ બધા છેતરે જ છે. પુરુષ તરીકે, વર તરીકે, પતિ તરીકે આપણે ગમે તેટલો ફાંકો રાખતા હોઈએ સાહેબ, પત્નીઓ ધાર્યું ઘરમાં એમનું જ કરે. એમના વરને પૂછવા ખાતર જ પૂછ્યો, ક્યાં જો? મંદિરમાં. પત્નીઓ ધાર્યું ઘરમાં એનું જ કરે, એમના પતિને પૂછવા ખાતર જ પૂછે. સાંજે થાકીને ઘેર આવો એટલે દરેક વાઈફનો પહેલો સવાલ, આ ડિનરમાં શું ખાવું છું? બોલ તું કે બનાવું, શું ખાવું? આપણે કે શાક ને ભાખરી. ભૂલી ગયા ગઈકાલ તો ખાધા હતા. રોજ રોજ ભાખરા પછી પેટમાં દુખે. ઓકે, મતલબ દાળ ઢોકળી બનાવી. છોકરાઓને ક્યાં ભાવે છે? છોકરાઓ ખાઈને ફેંકી દેવાનું. અને હવે એટલો ટાઈમ નથી બે માટે અલગ બનાવવાનો. બપોર ફોન કરે જ ન તો ટ્રાય કરે. બીજું કહો, હું તો બધી વઘારેલી ખીચડીને દહીં, દહીં તો મને ખીલની દવા ચાલે છે ને તો ના પાડી.
પૂછે ખરી, પણ આપણે કે ના. પછી આપણે કંટાળીને કે કહો કે તો તારે જે બનાવ બને, તો કે ના, આમ તો મેં હાંડવાનું પલાળ્યું છે. હવે 2:30 વાગે તે હાંડવાનું પલાળ્યું છે તો 6:30 કરો મગજની નસ ખેંચે છે. પ્રોગ્રામ નક્કી જ હાંડવો બનવાનો છે. અને સાહેબ એ હાંડવો આટલો 250 ગ્રામ ના બનાવ્યો, એ 2.5 કિલોનો લડીને ગઠ્ઠો ઉતાર્યો હોય અને 4 દાડા ચોલા પાડીને હાંડવો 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 તમને આપી દે. હાંડવોને દૂધના હાંડવોને દહીંના હાંડવોને છૂંદોના હાંડવોને મોરબ્બો, 4 દાડા સુધી હાંડવો ખવડાવે. પાંચમા દાડા તમે થાકી ના હો, 2 જ પીસ વધ્યા હોય. પાંચ દાડા હાંડવો કેવો થઈ ગયો હોય, એવો હુકો ભટ્ટ થઈ ગયો હોય 2 પીસ કે તમે નાવામાં સ્ક્રબર તરીકે કામ આપો. એ 2 પીસ બી ફેંકી ના દે, એ 2 પીસ બી ફેંકી ના દે. પાંચમે દાડા તો કે જો ખૂબ થાકીને આવ્યા છો, સરસ મસાલાવાળી ગરમ ચા બનાવું છું અને ચા સાથે એક નવી વેરાયટી ખવડાવું છું. મેં શું છે? મારી પોતાની રેસિપી છે. અરે પણ છે શું? હાંડવા સેન્ડવિચ. હું કહે પછી શું છે? બોલો કેટલા લકી છો તમે, બ્રેડની બી 2 સ્લાઇસ વધી છે અને હાંડવાના 2 જ પીસ વધ્યા છે, અને હાંડવો એટલો સુકાઈ ગયો છે ને કે બહાર નાખીશ ને તો ગાય બી નહીં ખાય. એટલે 2 બ્રેડની સ્લાઇસ ઉપર થોડું બટર અને ગ્રીન ચટણી લગાવી અને 2 પીસ આમ ખવાય એવા નથી એટલે મિક્સરમાં નાખીને ભૂકો કરી નાખીશ, એનો ભૂકો બ્રેડ ઉપર પાથરી દઈશ, આટલું જાડું લેયર કરી ઉપર બીજી સ્લાઇસ મૂકી 4 પીસ કરીને કેચઅપ સાથે ખાવું હોય તો કેચઅપ સાથે અને તીખું ખાવું હોય તો ટબાસ્કો લાવી જવું. સાહેબ એ 2 હાંડવાના પીસ તમને હાંડવા સેન્ડવિચમાં આલી દે. આટલી તાકાત છે એ લોકોનું. એટલે તો કીધું છે કે સ્ત્રી એક શક્તિ છે. આપણા ધર્મએ કીધું છે, આપણા શાસ્ત્રએ કીધું છે, સંત પુરુષે કીધું છે કે સ્ત્રી એક શક્તિ છે. હવે જો સ્ત્રી એક શક્તિ હોય તો પુરુષ કોણ છે? એ સન શક્તિ છે. મને જરા ટાઈમ લિમિટ આપશો ક્યાં સુધી? 10 મિનિટ. સમય છે ને, સમય, ટાઈમ, જેને ઇંગ્લિશમાં તમે ટાઈમ કહો છો, ગુજરાતીમાં આપણે એને સમય કહીએ છીએ. અને ઘડિયાળમાં સમય ઘણીવાર બહુ દગો દે છે. એટલે તો ઘડિયાળમાં જે બે હોય છે ને, મોટો હેન્ડ ને નાનો હેન્ડ, ઇંગ્લિશમાં એને કેવું કહીએ છે, ગુજરાતીમાં શું કહીએ છીએ એને? કાંટા. કાંટા, નાનો કાંટો ને મોટો કાંટો. એટલા માટે જ આપણે કહીએ છીએ, ખબર છે કેટલા વાગ્યા? કે કાંટા આપણને વાગતા હોય, સમય ઘણીવાર દગો દેતો હોય. અને જ્યાં બહુ સરસ તમારે જેવો પ્રેક્ષક હોય ને ત્યાં આગળ કાયમ એક વાત હું કરતો હોઉં છું, અને આ નાના બાળકો છે કદાચ ગુજરાત એમ નહીં સમજતા હોય, પણ એ જે યંગસ્ટર બેઠા છે બધાને સમજવો એ વાત કરું છું કે આપણા ઘડતરમાં 3 સ, 3S, 3 ગુજરાતીમાં સ બહુ મહત્વના હોય છે. આમાંનું એક છે શિક્ષણ, પહેલું છે સંસ્કાર, બીજું છે શિક્ષણ અને ત્રીજું છે સોબત. આ ત્રણેય સતી શરૂ થાય છે. ત્રણેય અલગ અલગ જગ્યાએથી આપણને મળે છે. સંસ્કાર મા બાપ આપે છે, શિક્ષણ સ્કૂલ કોલેજ આલે છે, અને સંસ્કાર માણસ ગમે ત્યાંથી, એટલે સોબત માણસ ગમે ત્યાંથી મેળવી લે છે. આ ત્રણેય વસ્તુઓ અલગ અલગ જગ્યાથી મળે છે, પણ ત્રણેય વસ્તુ એક જ જગ્યાથી મેળવવું હોય ને તો એ આ સંપ્રદાય છે, સ્વામિનારાયણ સંપ્રદાય. ત્રણ જગ્યાએ જવાની જરૂર નથી, એક જ જગ્યાઓ તમને ત્રણેય સહ મળી જશે. તમને ધર્મનું શિક્ષણ મળશે, સ્વામીજી પાસેથી સંસ્કાર મળશે અને હરિભક્તોની સોબત મળશે. એક જ જગ્યાથી તમને શ્રમ મળતો હોય તો. નરેન્દ્ર મોદી અત્યારે જે રીતે ગુજરાતમાં કામ કરી રહ્યા છે, તમે બધા એમને પ્રેમ કરો છો? હું બહુ પ્રેમ કરું છું. અને હમણાં રાહુલ ગાંધીને કેટલા વર્ષ થઈ ગયા? ઉંમર 42 વર્ષ થઈ ગઈ, એમના લગ્ન કેમ નથી થતા? ના, એમની માએ ઇલેક્શનમાં બોર્ડ મારેલા કે સોનિયા ગાંધી કો બહુમત દો. એ 5 વર્ષ પહેલા માએ મારેલા બોર્ડ હજી છોકરા નડે છે બિચારાને. લોકો અર્થનો અનર્થ કરી ગયા. પણ જે મારી જે આઈટમે મારી કેરિયર બનાવી છે, એક બહુ મજાની વાત કરું છું. હમણાં એક 75 વર્ષના કાકા 70 વર્ષની કાકીને લઈને રેસ્ટોરન્ટમાં જમવા ગયા. 50 જણા બેઠા હતા. મૈસૂર મસાલા ઢોસો મંગાયો. કાકો 50 જણે દેખતા કાકીને કે હની મૈસૂર મસાલા છે, જલ્દી ખા, આ સહેજ બી ઠંડો પડી જશે પછી ચોપડ થઈ જશે. અને ડાર્લિંગ, અહીંના જેવો સંભાળ તો કોઈ જગ્યા નહીં મળે. અને સ્વીટ હાર્ટ, આઈસ્ક્રીમ ખાવા આપણે બહાર જવું છે, અને લવ જલ્દી કર. તો ચોથા ટેબલે એક કપલ બેઠેલું કે આપણે લગ્નને 4 વર્ષ થયા, આપણે ખાનગીમાં નથી બોલી શકતા. કાકા બધાને દેખતા કાકીને હની સ્વીટ હાર્ટ ડાર્લિંગ કહે છે, લાવો કાકાને મળીએ. તો પેલો હસબન્ડ કે કાકી ખાય છે ત્યાં સુધી ના જવાય, કાકીને ખાઈ લેવા દે. હવે કાકી ઉઠીને હાથ ધોવા ગઈ. પેલા બે જણા જઈને કાકાના પગલા, કાકા ધન્ય છે તમને, શું પ્રેમ છે તમને કાકી માટે. કેમ બધાને દેખતા તમે કાકીને હની સ્વીટ હાર્ટ ડાર્લિંગ લવ કહો છો? કાકા કે જો ડોશી નથી એટલે સાચું કહું, 15 વર્ષથી એનું નામ ભૂલી ગયો છું. હવે પૂછું ખાલી તારું નામ શું, ઘરમાં મોટી બબાલ થાય. અને અહીંયા આજે આટલા ગુજરાતી બેઠા છો, મોટાભાગના કચ્છી હશો, અમે અહીંયા લંડનમાં કેટલાય ગુજરાતીઓ છે સાહેબ. 10,000 ગુજરાતીઓમાંથી, 10,000 માણસોના ટોળામાંથી ગુજરાતીને શોધી કાઢો તો કેવી રીતે શોધાય ખબર છે? Thank you પછી હો બોલે ને એ ગુજરાતી જ હોય. Thank you હા.
અને કોલંબસ જેણે અમેરિકા શોધ્યું, કોલંબસ જેણે અમેરિકા શોધ્યું, એ જો ગુજરાતી હોત ને તો અમેરિકા ના શોધ્યું. હે કે ઘેરથી નીકળતા જ બૈરી લોહી પીવે, ક્યાં જાઓ છો, ક્યારે આવવાના, બીજું કોણ આવે છે, મન કેમ નથી લઈ જતા, ત્યાં કોને ત્યાં રહેવાના, ત્યાં શું ખાશો, થેપલાને છોદો બાંધી આલું, પેલો ચાવી ફેંકી કે જવું જ નહીં મારે, જા જવું તો આ બધી બબાલ ને બોલો. પણ અમેરિકા અને લંડન આવવાનો અત્યારે ઇન્ડિયામાં એટલા લોકોનો ક્રેઝ છે, લોકો ગમે તેવા પગલાં ભરીને આવે છે ત્યાં આગળ. હમણાં છોકરો શિકાગોમાં રહે, છોકરાનો વહુ શિકાગોમાં રહે, એની ડોટર એટલે એની બેન એ ડિટ્રોઇટમાં રહે, પણ ડોસો ડોસી ગુજરાતના એક નાના ગામમાં પડી રહેલા. તો છોકરાને થયું કે હવે તો ઘર મોટું લઈ લીધું છે, મમ્મી પપ્પાને એકવાર બોલાવીએ. એટલે સ્પોન્સર લેટર મોકલી આપ્યો અને વિઝિટર વિઝામાં કાકા કાકી આવી ગયા. 2.5 મહિનામાં ડોશીમાં પાછા જતા રહ્યા, છેકણીની ડબ્બી ખલાસ થઈ ગઈ. પોપટ ચાપ છેકણી પટેલ બ્રધર્સમાં મળે નહીં. હાંજ પડે પછી ડોશીઓ ભેગી થઈને રામધૂન ગાઈને ભજન ગાઈને એવું બધું અમેરિકામાં થાય. એટલે ડોશીમાં got upset, came back to India. આયા એટલે એમની બધી બહેનપણી ભેગી, હા હા બર્યું ગંગાબા અમેરિકા જઈ આવ્યા, લાવો જય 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 સ્વામિનારાયણ કહી આવીએ, વાતો જ કરીએ આપણે, હા ભરીએ ખરા બધું અમેરિકાનું. તેમની બધી બહેનપણીઓ આવી, ગંગાબા જય સ્વામિનારાયણ, અમેરિકા ફરી આવ્યા, છોકરો વહુ બધા કેમ છે, અને અમેરિકાની કંઈ વાત તો કરો, અમે તો કોઈ દાડો ગયા નહીં, પણ તમે વાત તો કરો છોકરાનું ઘર કેવું ને બધું. હવે 2.5 મહિના માજીએ ત્યાં ગામડામાં, ત્યાં અમેરિકામાં જોઈ લે એની વાત ગામડામાં એમની બહેનપણીઓને કરે, બોન મારા છોકરાનું ઘર જોયું હોય ને તો મોટું દહિત, આગળ બગીચો પાછળ બગીચો અને મય આવડા આવડા ગુલાબ થાય, પણ કોઈ પડોશીનો છોકરો તોડે નહીં, કોઈ બકરું ખાય નહીં, ખરી પડે પણ હારા કોઈ અડે નહીં. અને મારું બેટું બધું ઓટોમેટિક. હું હાજરમાં છોકરો ગાડી લઈને ઘેર આવે ને તો ગાડીમાં બેઠો બેઠો કે ડબ્બીમાંથી ચોંપ દબાવે, તે એની મેરે પેલું બોયણું ખુલે ગેરેજનું, પાછી મય ગાડી મેલીને ચોંપ દબાવે ને તો બોયણું નેચે પડે. અને ઘરમાં બધું ઓટોમેટિક હો, ઉંદરો પકડવાના પાંજરા આવે છે ને એમાં જ મારા રોયા ખાવાનું ગરમ મેલે માઇક્રોવેવ. અને બધું નાહવા માટે પાણીની ચકલીઓ કેટલી, એક એક બાથરૂમમાં 5 5 6 6 ચકલીઓ ટેપ. હું તો ન્યુયોર્ક ગઈ હતી ને મારી ભોણી અંસાન ત્યાં એના બાથરૂમમાં જો ને ત્યાં અંસાની નાવાની ચકલી જુદી, ચંદ્રકાંતની નાવાની ચકલી જુદી. પણ ચકલી ઉપર હોટ અને કોલ્ડનો એચ અને સી જોયા ને ત્યાં મને કે એચમાં અંસા નાતી હશે અને સીમાં ચંદ્રકાંત નાતો હશે. આ તો જે માજી પાછા એની વાત છે, હમણાં જતા હતા ઇમિગ્રેશન ઉપર જતા હતા કાયમ માટે, તો બધી બેનપણી હા બર્યું ગંગાબા અમેરિકા જાય છે, લાવ જય સ્વામિનારાયણ કહી આવીએ, બર્યું પાછા આવે ના આવે.
અને હવે તારે આપણે જીવતા હોઈએ ના હોઈએ, ના તારે બરી મળી આવીએ. આવીને બેઠા ને કે ગંગાબા જય સ્વામિનારાયણ, અમેરિકા જાવ છો, છોકરાને ને વહુને ને બધામાં જય સ્વામિનારાયણ કહેજો ને તબિયતનું ધ્યાન રાખજો. અમે તો અમેરિકા ગયા નહીં, પણ બધા ગામડા આવે ને અમેરિકાથી, બધા વાતો કરો કે બરી અમેરિકામાં તો બહુ ઠંડી પડે, તમને જ પાછો શરદીને કોઠો છે, બધું લઈને જજો. ડોશી મને છેલ્લી ઘડી પેલી વિક્સની ડબ્બી યાદ આવી, પતરાની ડબ્બી આવે છે ને ચપટી ગોળ, એ ડબ્બી લઈ અને એ બ્લાઉઝની ખિસ્સું હતું ને અંદર એમાં ભરાઈ દીધી. એર ઇન્ડિયામાં બેસી ગયા. ન્યુયોર્ક ન્યૂ જર્સી ઉતર્યા, કસ્ટમ ઇમિગ્રેશન પતી ગયું, બેગેજ ક્લેમ કરી લીધું. પછી ડોમેસ્ટિક ફ્લાઇટમાં એમને ક્લિવલેન્ડ એમના છોકરાને ત્યાં જવાનું હતું, એટલે ટર્મિનલ બદલાયું એટલે સિક્યુરિટી પેનલમાંથી ફરી નીકળવાનું થયું. પતરાની ડબ્બી ભરાયેલી હતી. જીવા નીકળે એટલે તરત અવાજ આવે ટો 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 ટો. એટલે સિક્યુરિટી વાળા ડોશીમાને એક બાજુ લીધે પૂછ્યું, હોય what is that? આમ આજે ગામડાની ભાષામાં બોલ્યા બોમ્બ. બામની જગ્યાએ બોમ્બ બોલ્યા, આખા એરપોર્ટની સિક્યુરિટી ઉતરી ગઈ. અમદાવાદમાં મારી આમે કાકા રહે છે, લગભગ 65 60 65ની ઉંમર થઈ ગઈ હશે. મારી જોડે ઘરની બહાર નીકળ્યા, બહાર નીકળીને એક સરસ મજાના ઝાડ ઉપર ચડી ગયા. હું કહું, આ ઉંમર ડોહાન ઝાડ ઉપર શું કામ છે? આ નથી આંબાનું ઝાડ કે નથી આ પતંગની સિઝન કે કોઈનો પતંગ હલવાયો હોય. હું નીચે ઊભો ઊભો જોઉં કે શું કરે છે. તો કાકાએ ચકલીનો માળો હતો ને કાગડાના માળામાં નાખો, કાગડાના માળો કબૂતરના માળામાં, કબૂતરનો સમડીના માળામાં, અડધો કલાકે ઝાડ ઉપરથી નીચે. એટલે મેં કહું કાકા આ ઉંમર આ બધું શું કરે? મેં કહું માથાકૂટ મેલ. ગઈકાલ મંદિરમાં એક મહારાજ મળેલા, એણે કીધું તું કે 60 વર્ષ પછી હવાર હવારમાં 4-5 માળા ફેરવજે. મારી આ હાસ્ય કલાકારની કેરિયર બનાવી છે એ વાત મારે આજે તમને ખાસ સંભળાવી છે કે જે આ મારી આ આઈટમથી મને બહુ પ્રસિદ્ધિ મળી અને પ્રગતિ થઈ. કે અમદાવાદમાં એક જગ્યાએ લગ્ન હતા, જાન બહારગામથી આવવાની હતી, આવી ગયેલી છોકરી માયરામાં બેસી ગઈ, છોકરો સ્વામીને બેસી ગયો, છોકરીના મા બાપ તૈયાર થઈ ગયા, બધી તૈયારી અપ ટુ ડેટ થઈ ગઈ, પણ ગોર મહારાજ દેખાય નહીં. છોકરીના બાપનું ટેન્શન વધી ગયું કે લગ્નમાં ગોર મહારાજના સહને બેન્ડવાળા ના આવે તો સહનાવાળો બોલાવી લઈએ, કે ગોર ના વગર તો ચાલે જ નહીં, હસ્તમાં કોણ કરે છે, મુહૂર્ત બદલે છે, ચોકડું બદલે છે, છોકરીના બાપનું બીપી વધી ગયું. પણ એક જણા સરસ સજેશન આપ્યું કે વડીલ તમે કોટલા કરો છો, ગોર મહારાજ ના મળે તો કંઈ નહીં, જાતકો બ્રાહ્મણો પકડી લાવો. બ્રાહ્મણો એટલે બે શ્લોક તો આવડતા હોય ને સંસ્કૃતના, બે શ્લોક બોલીને મુહૂર્તનો ટાઈમ સાચવી દે, હસ્તમેળાપ કરે છે, પતી ગયું. આમાં છે શું? પેલો કહે છેલ્લી ઘડીએ બ્રાહ્મણ ક્યાંથી લાવો? એક છોકરો કહે કે મારો એક ભાઈબંધ છે, એ જાતે બ્રાહ્મણ છે, પણ પાનનો ગલ્લો ચાલે.
એટલે ગમે તેનો ગલ્લો હાલે લઈએ ને યાર. તો પેલા પાનના થડાવાળાને પકડી લાયા. છોકરીને મા બાપ ઉપર ભી તો પાનવાળાનો વાંધો નથી, લેંગો જોબો કાથા ચૂના ડાગવાળા ના ચાલે, અબોટિયું પહેરી લે. અને લેંગો જોબો કહીને પિતાંબર પહેરાયું. આ પાનવાળો પિતાંબર પહેરે, લેંગો જોબો પહેરે, પેન્ટ બુસ્કોટ પહેરે, સફારી સૂટ પહેરવાનું કામ શું હોય? એ 24 કલાકમાંથી 12 કલાક એના પાનના થડે ગલ્લે બેસતો હોય, એ કલકત્તી બનારસી ખારા અને મીઠા પાન લગાવતો હોય, 120ના દેશી તમાકુના માવા મસાલા પડીકીને ફાંકી બનાવતો હોય, સિગરેટના પાકેટના બીડીની ઘડી વેચતો હોય. એવાના માથા પર જિંદગીમાં પહેલી વાર લગ્નની જવાબદારી આવી. અને જ્યારે એના લગ્નની વિધિ કરાવી તો વચ્ચે વચ્ચેની પાનની દુકાન યાદ આવી. એમાં વિધિમાં બધું પાનનું બોલવા માંડી ગયું. હવે લગ્નની વિધિ અહીં બેઠેલા બધાએ જોયેલી છે. લગ્નની વિધિની પાછળના લોજિક ખબર છે? વરઘોડો નીકળે છે ત્યારે વરરાજાની નાની બેન ઓલી મીઠાની ગાંગડીઓ નાની ટબુડીમાં કે વાટકીમાં રૂમાલમાં બાંધીને ભાઈના માથા પર મંડી પડે છે, ટેણી ટેણી ટેણી. અને બહેનોને પૂછે કે આ શું કરે છે? કે લૂણ ઉતારે છે. આ લૂણ ઉતારીની વિધિની પાછળનું લોજિક કોઈને ખબર છે? આ નાની બેન જ કરે છે. વરઘોડામાં 150 થી 200 માણસ છે, બધાને દેખતા બેન ભાઈને નથી કહી શકતી, એટલે ઈશારાથી છે, જો ભાઈલા હજી તું તો લગ્ન કરવા જાય છે અને આવી નાની ઘંટડી વાગે છે ટીણી ટીણી, તો પૈણીને ઊભો થશે પછી મોટા ઘંટ વાગશે માથા ઢણા ઢણા. છોકરો ને છોકરી સામ સામે બેઠા છે, મા બાપ સામાન્ય છે, પાનવાળો મહારાજ છે, ઉપર વિધિ કરાવે છે. ઓમ સસ્ત્રીના પોકાર દીધો હા ભાઈ જમણા હાથમાં પકડો, બેન ભાઈના જમણા હાથમાં થોડી શેકેલી સોપરી નાખો, થોડી કાચી સોપરી નાખો, દેશી તમાકુ નાખો, બત્તી બત્રીસ નાખો, કિમામ નાખો, ચૂનો ચાટી મસાલો મછલી મહારાજ ના આપી દો. ઓમ સત્ય મૂકી દીધો હા, બીજો મસાલો તમે બનાવો, એ મસાલો તમે ખાઓ. ઓમ સત્ય મૂકી દીધો હા, એક પિચકારી બેની બાવ પર મારો. ઓમ સત્ય મૂકી દીધો હા, એક પિચકારી બેનના બાપો પર મારો. ઓમ સત્ય મૂકી દીધો હા, બેનની બાને બાપાના કપાળ ઉપર કિમામના ચાંદલા કરી ઉપર મુસ્કી દાણા ચોટાડો. ઓમ સત્ય મૂકી દીધો હા, અગરબત્તીની પડી કાઢો, અગરબત્તી ના તો વ્હીલ્સ કિંગનું પેકેટ દડો, એક મને આપો, એક તમે પીઓ, એક બેના બાપાને ધુમાડાના ગોટે ગોટા. ઓમ સત્ય મૂકી દીધો હા, ભાઈ જમણો હાથ લાંબો કરો, બેન જમણો હાથ લાંબો કરો, બેન ભાઈનો હાથ પકડો, બે બેનનો હાથ પકડો, હાથ પકડવાનો કીધેલા દબાવવાનો નહીં, છોડી દે.